નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ઉત્તરાખંડના કેદારનાથ ધામમાં યાત્રીઓ ફરી એકવાર મોટી દુર્ઘટનાનો શિકાર થયા છે. રવિવારે પંદર જૂન કેદારનાથ રૂટ પર એક હેલિકોપ્ટર ક્રેશ થયું છે, જેમાં પાંચ લોકોના મૃત્યુ થયાના અહેવાલ છે. જી હા મિત્રો, આ હેલિકોપ્ટર રુદ્રપ્રયાગના ગૌરીકુંડના જંગલોમાં તૂટી પડ્યું હતું. દુર્ઘટના થવાનું કારણ ખરાબ હવામાન હોવાનું જાણવામાં આવી રહ્યું છે. ઉત્તરાખંડ એડીજી ડોક્ટર વી ગુરુગેઝે જણાવ્યું હતું કે કેદારનાથથી લગભગ છ્યાસી કિલોમીટર દૂર રુદ્રપ્રયાગ નજીક ગૌરીકુંડના જંગલોમાં એક હેલિકોપ્ટર ક્રેશ થયું હતું. તેમાં છ લોકો સવાર હતા. જી હા મિત્રો, અત્યારે હાલ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ઘટનાની જાણ થતાં જ બચાવ ટીમ ઘટના સ્થળે રવાના કરવામાં આવી હતી. તેમણે પુષ્ટિ કરી હતી કે ગૌરીકુંડમાં ગુમ થયેલ હેલિકોપ્ટર ક્રેશ થયું છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.